એકલો એકલો કેટલું કામ કરું મારે?
જીરી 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 ભૂકા કઢવી નાખે. મારા પૂજાબેન ને એવોર્ડ મળ્યો છે, કોંગ્રેચ્યુલેશન બેન. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. કેમ છો બધા? મજામાં ને? તમે બધા મજામાં હે ને? અટાણમાં જો હવાર હવારમાં છે ને સંદીપે કામ ઉપાડી લીધું છે. હું ઘરનું કામ નવરી થઈ ને તાતા સંદીપે એક કામ કહીએ ના કરતા. હા, એ જો અટાણ નવરા થઈ. આમ જો આ બધું જોઉં તો બસારા કોઈ આ બધામાં ઈટ ને એવું બધું ભરેલું હતું ને, તો આ સાફ સફાઈ કરે છે સંદીપ. કા સંદીપ કરે છે એટલે જો તો એનું મોઢું જો પેલા.
તો જય માતાજીના રામ રામ ફેમિલીને. તો અહીં તો યુટ્યુબ પડી હતી, અઘોસર હતું બધું, તો મેં કીધું ઠેવી નાખું. તો કપસી પડી કે નહીં, એ કપસી અહીં નાખી દઉં ને એટલે આડા બેલા મૂકીને કપસી નાખી દઉં એટલે ચોખ્ખું થઈ જાય બધું.
આ સંદીપ ઘેર છે એટલે એનો વારો લઈ લેવાનો છે. બધું કામ સંદીપ પાસે કરાવવાનું છે આજ. હો.
કાંઈ વાંધો નહીં હું ને.
હા, તો જો એને ઈટો નથી ને એ બધી છે ને આ કરીને જો નાખી દીધી છે, કેમ કે એક સાઈડ રહી ને એટલે. હાલો તો બધા વીડિયો બના રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ એક લાઇક કરી દેજો. ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો ને મીઠી મીઠી એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ના જો મારા બા શું કરે કહું, સમજો શું કરો બા તમે? જય માતાજી. તો મારા બા છે ને હવારમાં કાતરા ખાય. એમ જો કેટલા બધા છે બાકોર દેખાડો તો આપણે કાતરા. તો આ એટલા બધા છે ને કાતરા મારા બપ્પા હવારમાં પાડીને આવ્યા છે. જો કેટલા મસ્ત મસ્ત ને આનો છે ને થોડાક સમય જ હોય કાબા કાતરાનો, હવે તો ઉગાડવા મળશે કે? હા, એવું છે. તમારા બા છે ને બેઠા બેઠા કાતરા ખાય છે ને કાતરા બહુ મીઠા છે એવું બધું છે ને. હવે સંદીપ છે ને કામ કરે છે તો હું થોડીક મદદ કરવા લાગુ ને. કેવા આઈડિયા કરે આમ જો, પાવડો ન મળે ને તો આવી રીતનું કરે જો. તો એ છે ને સીડી નેઠે આવા ખાના છે ને તે સારું છે કા સંદીપ, વધારાનો બધો સામાન મૂકવા થાય. આમ જો એને પાવડાના હાટાનું કેવું કામ કરે. લે હારા તમે હો ખાનામાં માય રહો. ને અહીંયા શું છે તમને કહું, ખાખડીના આથણા. તો આવી રીતના છે ને ઝીણી ઝીણી ખાખડી હોય ગયું નાન્યો નાન્યો. તમારા બાવા છે ને મોળી અને બોળો નાખી ને હુકવી દીધી છે. જો આ શું કરે અહીંયા કાચમાં છે એટલે અહીંયા પતું દેખાય છે ને અહીંયા પતું દેખાય, બે બે પતું છે. હું પતું. જય દાદા, લાઈક કરજો. જો એટલે કાચ તોડ નાખ્યો હવે જો
જો બેટા, મોટું નુકસાન કરી નાખ્યું.
એને મજા આવે કાચમાં જવાની છે. તો ગાડીમાં બેઠો બેઠો રમે છે અમારા ભાઈ અટાણે. અને સંદીપ છે ને પેલા બેલા ને એવું બધું હરખું મૂકી દે કા સંદીપ?
આડું મૂકી દો એટલે કપસી એને આવે નહીં.
હા, તો આવી રીતનું પેલા પાથરી દીધું ને બેલા ને એવું બધું મૂકી દે. પછી છે ને આપણે કપસી છે ને એ પછી નાખવાની છે. પાછું કેમ પાછું આવવાનું? હે હા
વાડીએ પાવડો લેવા જવું છે, પાવડોના પાણી વાળે ને તેના પાવડો ના પીડ્યો છે, તો આ કપસી ભરવા માટે પાવડો જો હતી.
ફેમિલી જો સંદીપ વાડીએથી વહી આવ્યા ને તો બપોરાનો પણ ટાણું થઈ ગયું છે ને બપોરા કરવા પણ બેસી ગયા છે ને બપોરામાં છે મસ્ત મજાનું શાક એટલે વડીનું શાક તો મસ્ત મજાનું વડીનું શાક ને ખાટિયા ટમેટાનું શાક બનાવ્યું છે ને કેરીના આથણા છે, રોટલી છે, બાજરાના રોટલા છે ને સાઈઝ છે. કા સંદીપ?
તો ફેમિલી, બપોરાનો સમય થઈ ગયો છે, તો આવો બધા તમે બપોરા પાણી કરવા.
ફેમિલી, બપોરા પાણી કરી લીધા ને બપોરા પાણી કરી લીધા ને તમારે ઘરે બેન પણ આવી ગયા છે આંટો મારવા. કા બેન? હા, એવું છે ભાઈ, છે ને દવાખાને જવાનું હતું ને તે પાછા અટાણે આંટો મારવા આવ્યા છે. અને સંદીપે છે ને જમીને કામ ચાલુ પણ કરી દીધું છે. સંદીપ, કેટલી કાકરી ભરવા માંડ્યા કા?
તો ફેમિલી, આજ એક દી રજા હોય ને આખો દિવસ ભૂકા કાઢી નાખ્યા. કામ કામ ને કામ જ એટલું.
કેમ એક દી હોય ત્યાં જ લે, અમારે કાયમ ના કોઈ દી નવરા જ ન હોય અમે તી. પણ આ છે ને સંદીપ ના ભૂકા કાઢી નાખે ને એટલું એને પાસે કામ કરાવી લીધું.
આજે કેટલું
પેલા તો એનું શું કામ કર્યું સંદીપ?
પેલા ઈટું બધી બહાર ફગાવ,
હા, ને હવે અટાણે કપસી.
કપસી કપસી ખાડામાં ભરી દઉં
તો કપસી છે ને એ આમાં નાખે છે. એમ જો ખાડામાં આમ બટ ઓલા કર્યા, બેલાથી આમ કરી નાખ્યું હરખું ને આમાં બધી કપસી નાખી દે. કા સંદીપ?
એટલે એક ઠેકાણે હસવાય રે બધી, એટલે આડી ન આવે ને આ બધું ચોખ્ખું થઈ જાય થોડું.
એવું સમજો પસીના મહેનત કી શું કહેવાય કાંઈક, મને ભૂલાઈ ગયું, મને ભૂલાઈ ગયું એવું છે.
મને ભૂલાઈ.
હમણાં મગજ ધડીએ ને એટલે ભૂલાઈ ગયું, બોલતા બોલતા બકાઈ જાય એવું થાય. ને અટાણે જો સંદીપ ભરવા માંડ્યા છે. લાવો સંદીપ, હું ભરવા લાગુ?
ના રે ના,
એકલા એકલા બધી હારી લેહો.
હવે તા લાટરી.
શક્તિમાન.
હા, જો ફેમિલી, આમાં તો પેલા તગારું લીધું હું, હવે એના તગારું લાગી નહીં આવતું, હાકડ થઈ ગયું.
હા હા હા, તે હવે કાંઈ થરોટે તમે નાખી દેજો.
કાતરટે કાતરટે.
આમ જો અમારા ભાઈ આવ્યા. પતુ હારવા લાગ ને ભાઈ, ઈ જોવા જો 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 એવું છે. શું છે તારા હાથમાં? તારા હાથમાં શું છે? ધરાક. મારા પતો જો ધરાક ખાય. કા ફૂઈ લેવે ને ધોઈ નાખી. હા, એને અમારા પતિકભાઈ છે ને હજી એવડો છે ને તો એને શું ખબર પડે ખબર છે? ધોઈ આવ્યો ને તો એ કોઈ દી ફ્રૂટ ખાય જ નહીં. એને ધોઈને પછી જ ફ્રૂટ ખાવાનું ગમે, કેમ કે પહેલે તમે એવી ટેવ પાડી ને એટલે. લાવો સંદીપ, હું ભરતી જાઉં. હે
લે નીકળી કાંઈ કેટલું તને મારે અહીંયા એકલો એકલો કેટલું કામ કરવું મારે? અમે ઊભી કેવું ની ફોન લઈને તા લેની ભીડ નીકળી ને વેવરા લાય.
હારો ને હું તો વેવા લાગુ, હું કા ના પાડું.
હાલો, મોટું તગારું લે.
હાલો. હા,
આ નાનું પડશે,
મોટો તો કેવડું?
મોટું તગારું 5 તગારું 20 એવું તગારું.
હા, એમ થોડું હાલે. લઉં, હું ભરતી જાઉં
ના ના, કરો કરો દે,
તો હશે જ ને.
કર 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 દે, હું આવી નાખે.
હા છે ને, તો પછી કેતા નહીં હો કે હારવાનું લાગ્યું.
હા હા, એ બાપા કે કરે.
શું કહું?
વાહ વાહ,
હા, તો છે ને મને કામ કરવાની સંદીપે ના પાડી, એટલે મારે કઈ કામ નથી કરવાનું, મારે ખાલી જોવાનું છે એ કેટલું કામ કરે.
હા ગયા કે તને પરસેવાનું જ દે.
સાચી વાત ને? હા, કેટલી ગરમી થાય બાપા બાપા, તડકો એટલો છે. કા સંદીપ, કડીક પોરો ખાઈ લ્યો ને. એ એ એ વે વયું જાય, વે વયું જાય. લ્યો અમારો છોકરો કેટલું કામ કરે કા સંદીપ?
મને મદદ કરાવવા પડતી.
હા, હવે કામ લીધું છે પતરાનું. તો આ બધા પતરા છે ને એ અહીંયા હતા ને, તો સંદીપને એ છે ને ઓલી પર મૂકે છે કા સંદીપ?
હા, ફેમિલી પતરા ક્યાં કેટલા અહીંયા અગોસર મટી જાય બધું.
આજ સંદીપને મારે એવોર્ડ દેવાનો છે.
હવે હું ભૂકા કાઢી નાખ્યા.
ભૂકા કઢવી નાખ્યા. તો હવે છે ને અમારે આ બધા પતરા છે ને એ હારવાના છે, તો ફટાફટ અમે છે ને પતરા હારી નાખીએ. જરી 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 પોટલ કુટતે જરી જરી. ફેમિલી પતરા પણ હારી નાખે ને. તો ઘણું બધું સંદીપે કામ કરી ને હવે નાઈ ને નેવરા થયા છે મેન.
તો ફેમિલી તો અત્યારે નાઈ તને કપડાં બદલાયા છે ને, હથેળી બળે છે ઓલી ગળદી વેવી વેવી. દુખે તો
દુખે. આમ જો મારા પૂજાબેન
બધું રણો રણ પીડ્યું હજી તો. હાલો વાળો હાવણા બાવણા લ્યો હવે.
હા, હવે તમારે હાવણા લેવા જોઈએ ને. અમારા બા પણ આવી જાય. જો મારા બાઈ સાફ સફાઈ કરે, અહીંયા સાફ સફાઈ કરે એવું છે. બે પાન હતા ને નડતા, હા ઈ સંદીપે કટિંગ કરી નાખે કા એવું છે.
કાપી નાખ્યા.
તો ફેમિલી આવી રીતનું આજનું છે ને કામ ઘણું બધું હતું ને હજી અમારે તો કઈ નેવરા થાય એમ નથી હજી, પણ સંદીપ નેવરા થઈ ગયા છે.
હવે હજી અત્યારે નવરા છે તોય તમને હજી દેખાય નવરા થઈ ગયા.
ફેમિલી જો મહેમાન આવ્યા હતા ને તો મહેમાન એટલે શોભાબેન ઈ વૈયા ગયા છે ઈવડાના ઘરે ને અમે અટાણે જો અટાણે અંધારા જેવું થયું ને તો અહીંયા અટાણે નેવરા થયા છે. આજ ઘરનું કામ છે ને ઉપાડી લીધું, બધું કામ કરી નાખ્યું ને અટાણે તો નેવરા થઈ ગયા ને અમારે આજ પૂજાબેનનો કઈ કામ નથી કરાયું. કેમ લાગે પૂજાબેન?
તમે તો બધું કામ કર્યું એમ ને?
હં, અમે જ કામ કર્યું. તે શું કામ કર્યું?
તો સારું લ્યો, તમને એવોર્ડ દઈ દેવાનો છે.
એવોર્ડ એટલે હા, એવોર્ડની વાત આવી છે ને તો એવોર્ડ છે ને હું તમને આગળ દેખાડું. અમારા પૂજાબેનને એવોર્ડ મળ્યો છે એટલે સર્ટિફિકેટ મળ્યું છે નિશાળેથી. તો આગળ હું છે ને તમને સર્ટિફિકેટ બતાવું. સાચી વાત ને પૂજાબેન?
હું શું મળે?
શું મેળવ્યું? કેવાનું એ સર્ટિફિકેટ મેળવ્યું, કેવાનું એ ઇનામ મેળવ્યું?
કઈ ઇનામ?
દેખાડો દેખાડો, મને ખબર છે. કાંજુ. તો આ છે અમારા પૂજાબેનનું એવોર્ડ. તો એવોર્ડમાં તો આ કેવાનું છે પૂજાબેન? પૂજાબેન કહે કરાટાનું ને રાણી, તો રાણી લક્ષ્મીબાઈ લખેલું છે.
કરાટાનું. લક્ષ્મીબાઈ.
તો એવી રીતનું કરાટા અમારા પૂજાબેન શીખતા હા ને તે એનું મેળવ્યું છે કા પૂજાબેન સર્ટિફિકેટ?
હા.
આવડી જાય કરાટા? હા, શું એવું છે એમ ને? તો અમારા પૂજાબેન છે ને કરાટા શીખવા ગયા એટલે આ નિહાળે બધાને શીખવાડતા હા, તે આવડી જાય એટલે અટાણે એને સર્ટિફિકેટ મળ્યું છે. કોંગ્રેચ્યુલેશન બેન, કોંગ્રેચ્યુલેશન બેન, કોંગ્રેચ્યુ.
ઓલા પરીક્ષામાં પાસ થઈ ત્યાં પણ આવું એને મળ્યું હતું, પછી પાછું આખે લે કરાટાનું મળ્યું છે. હજી મહેનત કરતા રહો, આગળ વધતા રહો, એવી અમારા આશીર્વાદ છે. તો ફેમિલી વાળું પાણી કરી લીધા ને એક સિગરેટ વાત દેખાડું તમને. ગાતો હન ગીત ગાની પૂજા બેન તો હુવાઈ ગયું ના, એકલા એકલા ગીત ગાય, મારા બાને હુવાઈ ગયું. જો એકલા એકલા ગીત ગાય અટાણે. તો બસ હવે આપણે આજનો વિડીયો છે ને અહીંયા એન્ડ કરી દઈએ. અહીંયા સુધી મારો વિડીયો જોવા માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હે અને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને મીઠી મીઠી એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જસ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને. આવજો, બાય બાય, ટાટા.